તુલસીના પાંદડામાં એવા ચમત્કારિક ગુણધર્મો છે જે આપણા શરીરને બેક્ટેરિયા, વાયરસ અને ફૂગ જેવા નાના દુશ્મનોથી બચાવે છે. તુલસીના એન્ટીબેક્ટેરિયલ, એન્ટીવાયરલ અને એન્ટીફંગલ ગુણધર્મો આપણા શરીરને રોગો સામે લડવાની શક્તિ પૂરી પાડે છે તેમજ રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. જો તમે દરરોજ ખાલી પેટે અથવા વહેલી સવારે તુલસીના ત્રણથી પાંચ પાન ખાઓ છો તો તમને ઘણા બધા ફાયદા થાય છે. તો ચાલો આ વિડીયોમાં આપણે આ ફાયદાઓ જોઈશું. તુલસીના પાંદડા પાચન તંત્રને મજબૂત બનાવે છે. તુલસીના પાંદડા આપણા પાચન તંત્ર માટે સારા છે. તેને ખાવાથી ખોરાક યોગ્ય રીતે પચે છે અને જો તમને અપચો, પેટમાં ગેસ બનવો કે એસિડિટી જેવી સમસ્યાઓ હોય તો તેનાથી પણ રાહત મળે છે. દરરોજ તુલસીના પાન ખાવાથી પેટ સાફ રહે છે અને કબજિયાતની ફરિયાદ રહેતી નથી. તુલસીના પાંદડા હૃદય રોગનું જોખમ દૂર કરે છે. તુલસીને હૃદયના સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી માનવામાં આવે છે. તે બ્લડ પ્રેશરને બેલેન્સ કરે છે અને શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડે છે. તુલસી હૃદયના રોગોનું જોખમ ઘટાડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. માનસિક સમસ્યા દૂર કરે છે. આજના વ્યસ્ત જીવનમાં ડિપ્રેશન સામાન્ય છે. તુલસીના પાનમાં એડેપ્ટોજેન નામનું એક ખાસ તત્વ હોય છે, જે શરીર અને મનને ડિપ્રેશનથી બચાવે છે, મનને શાંત કરે છે. સવારે તુલસીના પાન ખાવાથી તમારો આખો દિવસ સારો જાય છે અને તમારો મૂડ પણ ખુશખુશાલ રહે છે. શ્વાસ સંબંધિત બીમારીમાં રાહત આપે છે. તુલસી અસ્થમા, બ્રોન્કાઇટિસ અને ઉધરસ જેવી ઘણી શ્વસન સમસ્યાઓમાં ખૂબ રાહત આપે છે. ખાસ કરીને બદલાતા હવામાનમાં જ્યારે ખાંસી અને શરદીની સમસ્યા વધુ હોય છે ત્યારે તુલસી અને મધને એકસાથે મેળવીને લેવાથી ખૂબ જ ફાયદો થાય છે. શુગર લેવલ કંટ્રોલ કરે છે. તુલસીના પાન લોહીમાં શુગર લેવલ કંટ્રોલ કરે છે, તેથી ડાયાબિટીસથી પરેશાન મહિલાઓ માટે તે ખૂબ જ ફાયદાકારક છે. પરંતુ એક વાત ધ્યાનમાં રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ છે કે જો તમે ડાયાબિટીસના દર્દી છો તો તુલસીનું સેવન શરૂ કરતા પહેલાં તમારા ડૉક્ટરની સલાહ લો. આનું કારણ એ છે કે તુલસી અને તમારી દવા એકસાથે શુગર લેવલ જરૂર કરતાં વધુ ઘટાડી શકે છે.